સુવિધાઓ જેમાં મકાન, શિક્ષણ, સ્વાસ્થ્ય, પીવાના પાણી, પીવાનું પાણી ખાસ કરીને ચોખ્ખું પાણી, તો એમાં પણ આપણે જોયું આ એક હેન્ડપંપ છે અને પણ ઉનાળા સમયે એમાં પાણી સુકાઈ જાય અને કેટલા કિલોમીટર દૂર જઈ મહિલાઓને પાણી ભરવા જવું પડતું હોય અને પોતાની જે રોજિંદી જિંદગી છે એ બહુ મુશ્કેલીઓથી પોતે જીવતા હોય. રોજગાર માટે બહાર જવું પડતું હોય, રોજે રોજ ફેરીઓ મારતા હોય, ગામે ગામ ભટકવું અને એ પણ આવી અને ત્યારબાદ પણ એમને પાણી ભરવા જવું, પોતાના બાળકો માટે ભોજન તૈયાર કરવું, આવી અનેક કામગીરી કરીને પોતાનો સમય જે છે એ વિતાવતા હોય. અને રાત્રિ પડે ત્યારે જંગલી જંગલી જાનવરોથી પણ ઘણી બધી મતલબ અહીંયા બીક હોય. ને બે જે રીતે વાત કરી કે બે મહિના અગાઉ એક બાળકને શિકાર કરી અને એક શિકાર થયો હતો, તો અહીંયા જંગલી જાનવરોની પણ ઘણી બધી મુશ્કેલીઓ સામનો કરતા હોય લોકો, જંગલી જાનવરોનો બીક રાખી અને જીવન જીવતા હોય તો.